ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ ગિરનારી ખીચડી. તમે ઝડપ, કારણ કે આ ખીચડી એટલી ઇન્સ્ટન્ટ બની જાય છે કે ફટાફટ 10 જ મિનિટમાં પૂરું થઈ જશે. કાઠિયાવાડી ગિરનારી ખીચડી પૌષ્ટિક પણ છે અને ટેસ્ટમાં ખૂબ સારી લાગે છે. આજે એટલે જ આપણે ડિસાઈડ કર્યું દાદીમાના રસોડે કે આપણે બધા કાઠિયાવાડી ગિરનારી ખીચડી બનાવીએ. ખૂબ સારી હોય છે, અમારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવે છે અને ઝટપટ બની જાય છે. તો ચાલો ફટાફટ આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર છે, જેટલા પણ મેમ્બર્સ છે તે જોડાય એટલે આપણે ચાલુ કરી દઈશું આપણી ગિરનારી ખીચડી બનાવવાનું. ગેસ પર આપણે કુકર ગરમ થવા મૂકી દીધું છે. ચાલો ફ્રેન્ડ્સ, રેડી થઈ જાઓ કાઠિયાવાડી ગિરનારી ખીચડી શીખવા માટે. આપણે ટેસ્ટમાં ખૂબ સારી લાગતી હોય છે ખીચડી, જલ્દી બની જાય છે. હવે આપણે પહેલાં વઘારના શાક જોઈ લઈએ. ચલો સ્ટાર્ટ કરી દઈએ બનાવવાનું. સૌથી પહેલાં આપણે જેનો વઘાર કરવાનો છે ગિરનારી ખીચડીમાં મીઠો લીમડો છે. આ સિવાય કોઈ યુઝ કરવો હોય તો તમે કરી છો. હવે આપણે જે દાળ બનાવવાના છીએ તે દાળ જોઈ લઈએ. મગ અને ચોખાની જે આપણે ખીચડી ભેળવીને રાખી તે છે. સ્પેશિયલી કઢીના ચોખા છે. ત્યારબાદ તુવેરની દાળ છે તેનું આપણે ઓછું રાખ્યું છે, એક જ ચમચી લીધી છે. મગની ફોતરા વગરની દાળ છે તે 1થી 1.5 ચમચી લીધી છે. તુવેરની દાળ 2 ચમચી લીધી છે અને જેટલી આપણે ખીચડિયા ચોખા લીધા છે. મગ.